હાય એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આ બધું શાકભાજી હું ગામડે ગઈ હતી ત્યાંથી લાવી છું. તુવેર છે, ટામેટાં, ચોળી, વાલ પાપડી છે ને આ પપૈયાનું ઝાડ જોયું હશે તમે વિડીયોમાં, તો એ પપૈયા છે. અને આ કંઈકથી મધની માખીઓ ઉડીને આવી હતી. ઇવનિંગ ટાઈમ છે, તો ખૂબ જ બધી માખીઓ અહીંયા થોડી વાર તો ફરફર કરીને પછી જતી રહી છે બધી. તો બધા દરવાજા બારી બંધ કરી દીધા હતા, ઘરમાં ના આવી જાય એના માટે. અને વાતાવરણ તો તમે જોઈ શકો છો, અઠવાડિયા 10 દિવસથી એવો ને એવો જ છે. તાપ તો કાઢતો જ નથી અને આ કપડાં પણ સુકાતા નથી બરાબર. તો આપણે આવી ગયા છે કિચનમાં અને આજે જમવાનું શું બનાવું છું એ તમને કહું છું. તો આપણે જમવામાં બનાવી રહ્યા છીએ દાળ ભાત. ભાત માટે મેં અહીંયા પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી ગરમ થાય ત્યાં સુધી એક સાઈડ દાળ ધોઈ લઈએ. તો હું દાળને ફટાફટ ધોઈ લઉં છું, ત્યાં સુધી ચોખા માટે જે પાણી મૂક્યું છે એ ગરમ થઈ જાય. તો આપણી દાળ ધોવાઈને એક બાજુ કુકરમાં દાળ મૂકી દઈએ, એના પછી ચોખા ધોઈને મૂકી દઉં છું ગરમ, ત્યાં સુધી પાણી પણ ગરમ થઈ જાય. અને તમે જ્યારે પણ દાળ ચડવા માટે કુકરમાં મૂકો તો મીઠું, એક ચપટી જેવી હળદર અને થોડુંક તેલ જરૂરથી નાખજો, તો પાણી વધારે ઓછું હોય તો કુકર ઢાંકણામાંથી બહાર આવે ના એટલા માટે. તો આપણે દાળ મૂકી દીધી છે, હવે ચોખા ધોઈ લઈએ. પાણી પણ ગરમ થઈ ગયું છે, તો ફટાફટ ચોખા ધોઈને આપણે ચડવા માટે મૂકી દઈએ.
અને હંમેશા તમે દાળ ચોખા કે કાપેલી શાકભાજી ધોવો તો એ પાણી તમારે છોડમાં નાખવાનું છે. જો તમારા ઘરે કુંડાઓમાં છોડ વાવ્યા હોય તો તમે પાણીનો યુઝ છોડવાઓમાં કરી શકો. તો હું હંમેશા એવી રીતના કરું છું. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો ક્યાંથી જોવો છો કોમેન્ટ જરૂર કરજો.